પાપ અને અનીતિ છે ને એ ગમે ત્યારે ભોગવવી પડે સાહેબ, અને પરિણામ એ વધારે સમય ચાલી ન શકે. એટલે શું થયું, એ જે દીકરો હતો, હવે એ કાળ એવો હતો કે માના નામ ઉપરથી દીકરાના નામ રાખવામાં આવતા. અમુક કાળ એવો હતો બાપના નામ ઉપર નામ ઉપર દીકરીના નામ રાખવામાં આવતા. જનક રાજાની પુત્રી એટલે જાનકી, હિમાલય પુત્રી એટલે પાર્વતી, પર્વત રાજાની દીકરી એટલે પાર્વતી. એક કાળ એવો હતો કે બાપના નામ ઉપરથી દીકરીના નામ રાખવામાં આવતા. પણ જ્યારે સમય પરિવર્તન થયો ને, એટલે એક સમય એવો આવ્યો કે માના નામ ઉપરથી દીકરાના નામ રાખવામાં આવે. એટલે માનું નામ શું છે? ધુંધલી. એટલે દીકરાનું નામ ધુંધુકારી રહ્યું. પણ પાપી અત્યાચારી થયો. પાપનું પરિણામ ને એનો પ્રભાવ આવે. નાના નાના બાળકોને પકડી પકડીને કૂવામાં પધરાવતો થયો, લોકોને કષ્ટ પહોંચાડવાનો, હાનિ પહોંચાડવાળો થઈ ગયો. લોકોની ફરિયાદ વારંવાર આત્મદેવ નામના બ્રાહ્મણને આવવા લાગી, હવે આને વાળો, આનો ત્રાસ સહન થતો નથી, નિર્ણય કરો આત્મદેવ કે આ ગામમાં તમે રહો કે અમે રહીએ, હવે આ ત્રાસ અમારાથી સહન થતો નથી. વારંવાર ફરિયાદ આવવા લાગી. આત્મદેવ નામનો બ્રાહ્મણ કંટાળી ચૂક્યો, ક્યાં સુધી સહન કરે? એક વસ્તુ યાદ રાખજો, પ્રસંગ આવ્યો છે એટલે અવશ્ય કહીશ, બાપની પણ એક મર્યાદા છે, પિતાની પણ એક મર્યાદા છે. સંતાન પ્રત્યે પિતાને અવશ્ય પ્રેમ હોય જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ પિતા છે, યાદ રાખજો, એ હંમેશા માટે એક સમાજ આપે, પણ એનું કડક વલણ છે ને એ હંમેશા માટે યાદ રાખજો, સંતાન માટે, એના ભવિષ્ય માટે, હંમેશા માટે એ ગુણકારી હોય છે, કલ્યાણકારી હોય છે. એનો વિરોધ ન કરવો, પણ એમને સહકાર આપવાની ભાવના રાખવી. પિતા ને વારંવાર ફરિયાદ આવવા લાગી, ક્યાં સુધી સહન કરે પિતા? પણ આ વાત આજના દિવસે એટલા માટે કરું છું કે ક્યારેક પિતા સહકાર આપતા હોય તો સંતાનો એવું ન માની લેવું કે પિતાનો સહકાર છે, આ પ્રેમ છે. પણ પ્રેમનો ક્યારેક એક ગલત મતલબ ન થાય એનું બરાબર ધ્યાન રાખવું સાહેબ. એનો મતલબ એ નથી કે એક ભૂલની ક્ષમા આપી છે તો એનો મતલબ એ પણ નથી કે વારંવાર બીજી ભૂલ કર્યા કરવી. એક ક્ષમાદાન છે, એક ક્ષમાદાનની અંદર ક્યાંક પ્રેમ છે. પણ એક ક્ષમાદાનનો એ અર્થ અર્થ નથી કે બીજી વખત ભૂલ કરવી, બીજી વખત અપરાધ કરવો, બીજી વખત એક ગુનો કરવો. આ શીખ લેવા જેવી વાત છે.
અને પિતા ક્યાં સુધી જતું કરી શકે? વારંવાર દર વખતે ક્ષમા આપી છે આત્મદેવે ધુંધુકારીને, પણ એની પણ એક મર્યાદા છે. અને હું ઘણી વખત કથામાં કહ્યા કરું, જ્યારે સમુદ્ર પોતાની મર્યાદા જ્યારે લાંઘી જાય ત્યારે વિનાશ તરફ લઈ જાય છે. એમ હરેક વ્યક્તિને પોતાના જીવનની એક મર્યાદિત રેખા અંકિત થયેલી છે. યાદ રહે મેરે ભાઈ બહેન, મર્યાદા ક્યારે ચૂકવી નહીં, એ રેખા ક્યારે ઓળંગી નહીં. જ્યારે રેખા જ્યારે ઓળંગાઈ જાય છે, આપણું શાસ્ત્ર ગવાહ છે, સીતા પણ લક્ષ્મણ રેખાને ઓળંગી ગયા હતા, એને પણ ભોગવવું પડ્યું. છ મહિના સાહેબ રાવણ પાસે રહેવું પડ્યું. હર વ્યક્તિ अपनी अपनी एक रेखा अंकित हो चुकी है, उस अंकित की गई रेखा को याद रखे साहब।